ગોરવા પોલીસ हद મતક વિસ્તારમાં આવેલ પેટ્રોલ પંપ ઉપર એક્ટિવા ચાલક પર હુમલો કરનાર નવ આરોપીઓની અટકાયત કરી હતી વડોદરા શહેરના ગોરવા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા એક પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ભરાવતી વખતે હોનસૂ કામ વગાડે છે થોડીવાર રાજો મારી ગાડીમાં પેટ્રોલ ભરાય છે તેઓ એક્ટિવા સવારે કહેતા તેના પર કેટલાક શખ્સે હુમલો કર્યો હતો આ મામલે સીસીટીવી ફૂટેજની મદદથી ગોરવા પોલીસે એક્ટિવા ચાલક સાથે મારામારી કરનાર નવ આરોપીઓને ગણતરીના સમયમાં ઝડપી પાડ્યા હતા ગઈકાલે રાત્રે અગિયાર સાડા અગિયારની આસપાસ સુભાનપુરા હાઈ ટેન્શન રોડ પર પેટ્રોલ પંપ આવેલો છે ત્યાં એક બનાવ બનવા પામેલો હતો બનાવની વિગતો એવી છે કે ફરિયાદી રાજુભાઈ સંજયભાઈ રાજપૂત એમનું ટુ વ્હીલર્સ લઈને ત્યાં ફ્યુઅલ પુરાવા માટે ગયા હશે તો એ અનુસંધાને એમની પાસવર્ડ જે લાઈન હતી તો કોઈ પાસવર્ડથી ફોન માર્યો હોય છે તો એ અનુસંધાને પાસવડના જે ભાઈ હતા એમને આ ફરિયાદીને ટોકેલા કે ભાઈ આપ આપનો વારો આવી ગયો છે તેમ છતાંય કેમ ઊભા છો ફ્યુઅલ ભરાવી લો તો બાકીના બીજા બધાનો એમને આ અનુસંધાને ત્યાં થોડી બોલાચાલી થઈ અને થોડી રકજક થઈ તો જે આરોપી છે એ એકદમ ઉશ્કેરાઈ ગયેલા અને ફરિયાદી ઉપર એસોલ્ટ કરેલો હતો મિનવાઇલ એમને નજીકમાં જ રહેતા એમના જે બે ત્રણ મિત્રો છે એમને ફોન કરીને બોલાવેલા અને એ મિત્રોએ આવીને બીજા દસેક જણાને કે બાર જણાને ફોન કરીને બોલાવેલા હતા અને બારથી પંદર જણા માણસોએ આ જે ફરિયાદી છે એમના ઉપર ત્યાં પેટ્રોલ પંપ ઉપર એસોર્ટ કરેલો હતો ગોરવા પોલીસ સ્ટેશનના સંદેશો મળતા તાત્કાલિક પોલીસની ટીમ ત્યાં પહોંચી ગઈ અને સીસીટીવી ફૂટેજના આધારે તમામ આરોપીઓને આઇડેન્ટિફાઈડ કરી લેવામાં આવ્યા છે ટોટલ બાર આરોપી છે અને રાત્રે નવ આરોપીઓને જ રાત્રે રાઉન્ડ અપ કરવામાં આવેલા છે બાકીના ત્રણ અત્યારે ફરાર છે તો એમને પણ પકડવાની તજવીજ ચાલુ છે ના આરોપીઓ બધા લગભગ બાવીસ થી અઠ્યાવીસ વર્ષની ઉંમરના છે રીસેન્ટલી સ્ટડી પૂરું કર્યું છે અને એટલે એમનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે નહીં હા સંતોષનગરના જ છે બધા અને ત્યાં જનરલી ગેમ્સને એવું રમતા હોય છે વોલીબોલની એટલે ઈઝી અવેલેબલ ગ્રુપ આપું થઈ ગયું અને આ ઇન્સિડન્ટ બની છે સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર